વાપી ટાઉન પોલીસ સ્ટેશનના નેશનલ હાઈવે ઉપર એક ફરિયાદીને ચાર અજાણ્યા ઈસમોએ એમની ગાડીમાં બેસાડી અને ફરિયાદીની સોનાની ચેન, સોનાની વીંટી અને રોકડા રૂપિયા મળી 1 લાખ રૂપિયાની લૂંટ કરેલાની ફરિયાદ વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં જાહેર થયેલી. આ ફરિયાદ બાબતે વાપી ટાઉન પોલીસે તપાસ શરૂ કરેલી અને તપાસના અંતે વાપી ટાઉન પોલીસે હાલ ચાર આરોપીની ધરપકડ કરેલ છે, જે ચાર આરોપીના નામ છે કિશોરસિંહ, અશોકસિંહ, મનોહરસિંહ અને મહિપાલસિંહ. આ ચારેય આરોપી રાજસ્થાન રાજ્યના હોવાનું તપાસમાં જાણવા મળેલ છે. એક મુખ્ય આરોપી સુમેરસિંહ સોઢા કરીને છે, જે હાલ વોન્ટેડ છે, જેની તપાસ ચાલુ છે. પકડાયેલા આરોપીના રિમાન્ડ મેળવેલા છે અને આરોપીએ આ આખો ગુનાનો અંજામ કેવી રીતે આપ્યો છે એ બાબતની વિગતવારની તપાસ ચાલુમાં છે. તપાસ દરમિયાન એવું જાણવા મળેલું છે કે આરોપી અને ફરિયાદી એ ગ્રાઇન્ડર એપનો ઉપયોગ કરતા હતા અને આ ગ્રાઇન્ડર એપનો લાભ લઈ અને આરોપીએ ફરિયાદીનો સંપર્ક કરેલો અને ફરિયાદીને મળવા માટે બોલાવેલા, જેના આધારે ફરિયાદી આરોપીને મળવા માટે ગયેલા અને આરોપીએ ફરિયાદીને પોતાની કારમાં બેસાડેલા અને એ દરમિયાન આરોપીઓએ ફરિયાદીને ધમકી આપેલી અને ફરિયાદી પાસેથી એની સોનાની ચેન, વીંટી અને રોકડા રૂપિયા ધમકી આપીને પડાવી લીધેલા અને પછી ફરિયાદીને પોતાની જ કારમાંથી દૂરમાં ઉતારી દીધેલા આરોપીઓને. આરોપી ત્યાંથી ભાગી ગયેલા હતા.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.